નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોટાદ શહેર હેલ્પ ગ્રુપ દ્વારા મામલતદાર કચેરીના સહયોગથી E-KYC કાર્યક્રમ યોજાયો. બોટાદ શહેરના હેલ્પ ગ્રુપ દ્વારા મામલતદાર કચેરીના સહયોગથી E-KYC કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર મામલતદાર પરમાર, પુરવઠા મામલતદાર તેમજ મામલતદાર કચેરીના કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ તેમજ હેલ્પ ગ્રુપના સભ્યો અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા બોટાદના મુસ્લિમ સમાજ ભાદર કાઠિયા હોલ ખાતે સમગ્ર આયોજન કરાયું હતું. આ આયોજનની અંદર આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર અપડેટ તેમજ E-KYC કરી આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો લાભ લેવા જોડાયા હતા અને આવનારા સમયમાં બોટાદના નગરજનો વહેલી તકે E-KYC કરાવી લેવા બોટાદ સિટી મામલતદાર દ્વારા અનુરોધ કર્યો હતો. Bureau report, News 9 Gujarati, Botad.
મારું નામ મુબારકભાઈ ઇસ્માઇલભાઈ માકડ, બોટાદ ઘાંચી સમાજ પ્રમુખ છું. આજે આ કેમ્પ મામલતદાર કચેરી, નગરપાલિકા તથા અમારા હેલ્પ ગ્રુપના સહયોગથી જે આ બોટાદ ભાદરકટિયા ઘાંચી સમાજ હોલ ખાતે રાખવામાં આવેલ, તેમાં સવારના 10 વાગ્યાથી મામલતદાર સુખ ખુદ પોતે આવીને અહીંયા બેઠેલા, તેમની દેખરેખ નીચે પણ આજે આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. ત્યારબાદ સવારમાં હજારોની સંખ્યામાં લોકોમાં જે અમે જાહેરાત કરેલ કે ભાઈ, આજે આ કાર્યક્રમ રાખવામાં આવે છે, તો હજારોની સંખ્યામાં લોકો આવે અને દરેક પોતાના આધાર કાર્ડ, મોબાઈલ તથા રેશન કાર્ડ લઈને આવેલ. પણ જે લોકોના આધાર કાર્ડ લિંક નહોતા, તેઓને જે છે એ આધાર કાર્ડ લિંક કરવાનું જે કરવાનું આવતા તેઓ ઘણા જ પાછા ગયેલ અને મામલતદારશ્રી દ્વારા આજે આધાર કાર્ડનો પણ સાઈડમાં અમોને સપોર્ટ આપીને કે ભાઈ, થોડું ઘણું કાર્ય થઈ શકે તે અમે કરશું, તો આધાર કાર્ડ પણ જે લગભગ 200ની સંખ્યામાં આધાર કાર્ડ અપડેટ કરી અને મામલતદારશ્રીએ ખૂબ જ અમને સપોર્ટ કર્યો.
આમાં કયા કયા ગ્રુપે ભાગ?
આમાં હેલ્પ ગ્રુપના અમારા નવયુવાન મિત્રો, અમારા હાફિઝ મોહસિન છે, તેમજ અમારા બોટાદ ભાદર કઠિયા ઘાંચી સમાજના પ્રમુખ તરીકે હું હતો, અમારા યુસુફભાઈ ઉપપ્રમુખ, અમારા આશિફભાઈ ગાંજા જે અમારા એક સામાજિક આગેવાન છે, ખૂબ જ સક્રિય રીતે પોતાની બનતી તમામ મદદ કરીને તેઓએ આ કાર્યક્રમ ખૂબ જ સફળ થાય એવી રીતે અમોને સાથ સહકાર આપેલ. અને અમારું પણ માનવું છે કે આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો, કારણ કે હજારોની સંખ્યામાં લોકો આવ્યા, કારણ કે અમારો મુસ્લિમ સમાજ એકલો નહીં પણ દરેક સમાજોના સભ્યો આવી અને એમને આ કાર્યક્રમમાં પોતાના કેવાયસી થઈ જાય અને સરકારશ્રીના આદેશ મુજબ જે તેઓનું કેવાયસી વેરિફિકેશન થાય એ માટે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમ અમે ખૂબ સફળ થયેલ છે.